અંકલેશ્વર GIDCમાં આવેલી પેકેજિંગ કંપનીમાં ભીષણ આગ લાગી છે, જેના પગલે કંપનીમાં અફરાતફરી મચી ગઈ છે. આગ એટલી વિકરાળ છે કે તેના ધુમાડાના ગોટે ગોતા દૂર દૂર સુધી જોવા મળી રહ્યા છે. આગની ઘટનાની જાણ થતાં જ ફાયર વિભાગની ટીમ દોડતી થઈ ગઈ છે. અંકલેશ્વર GIDCમાં આવેલ જૈન પેકેજિંગ કંપનીમાં ભયાનક આગ લાગતા અફરાતફરીનો માહોલ સર્જાયો છે. આગનું સ્વરૂપ એટલું વિકરાળ છે કે તેના ધુમાડા 5 કિલોમીટર સુધી જોવા મળ્યા છે. આ કંપનીમાં લાકડાના બેલેટ બનાવવામાં આવ્યું છે. આગની જાણ થતાં જ અંકલેશ્વર, પાનોલી સહિતના ફાયર ફાઇટરો આગ ઉપર કાબુ મેળવવાની કામગીરીમાં જોતરાઈ ગયા છે. આજે વહેલી સવારે આ ભયાનક આગ ભભૂકી ઉઠી હતી. અંકલેશ્વર ડીપીએમસી અને પાનોલી ડીપીએમસીના ફાયર ટેન્ડરો દ્વારા આગ ઉપર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે. હજુ પણ આગ યથાવત છે. જોકે આગ લાગવાનું કારણ હજુ સુધી સામે આવ્યું નથી. આ ઘટનાની જાણ થતાની સાથે જ જીપીસીબી, એસડીએમ, ડીઆઈએસએચની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. આજે વહેલી સવારે જૈન પેકેજિંગ કંપનીમાં લાગેલી આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા કંપનીની આજુબાજુમાં આવેલી અન્ય બે નાની કંપનીઓને પણ ચપેટમાં લઈ લીધી હતી. ત્યારે ડીપીએમસીના અંદાજિત 10થી વધારે ફાયર ટેન્ડરો ભારે જહેમતથી આગ ઉપર કાબુ મેળવવાના પ્રયાસો કરી રહ્યા છે. જોકે આગમાં કોઈ જાનહાનિ થઈ નથી.
આજરોજ જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી જીઆઈડીસી ખાતે અચાનક સવારે 9ના આસપાસ આગ લાગેલી હતી. આ જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રીમાં લાકડાની પટ્ટીઓ બનાવવાની કામગીરી ચાલે છે, જેથી લાકડાના ગોડાઉન હોવાથી આગ ઝડપી સ્પ્રેડ થયેલ છે. આ આગ બુઝાવવા માટે 8થી 10 જેટલા ફાયર ટેન્ડર આવેલ છે. ઘટના સ્થળે અત્યારે આ કામગીરી ચાલુ છે, કોઈ જાનહાનિ થયેલ નથી.
ઉપરથી રાખો રાજ. સ્ટાર્ટ.
આજરોજ અંકલેશ્વર જીઆઈડીસી ખાતે જૈન પેકેજિંગ ઇન્ડસ્ટ્રી નામની એક કંપની હતી. એ કંપનીમાં સવારના સુમેરામાં જે આખા એના લાકડાના બેલેટ બનાવે છે, એ કંપનીમાં લાકડાના પુષ્કળ પ્રમાણમાં એનું સ્ટોરેજ હતું અને કોઈ અગમ્ય કારણોસર કે કદાચ માણસો તાપણું કરતા હોય તો કોઈ એવા અચાનક જ એમાં આગ પકડેલી. તરત જ અમને લોકોને જાણ થતો અમે અહીંયા સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને અમારું અંકલેશ્વર ડીપીએમસીની ફાયર ટીમ અને ઝઘડિયા છે, પાનોલી છે અને અન્ય અમારી લિમિટેડ કંપનીઓની ફાયર ટેન્ડરો અહીંયા તાત્કાલિક બોલાવવામાં આવેલ છે અને હવે એવું લાગે છે કે એકાદ કલાકમાં આગ અમે કંટ્રોલ કરીશું. આમાં કોઈ જાનહાનિ થઈ નથી.
જસુભાઈ, એવું નથી લાગતું કે જરૂરિયાત કરતાં વધારે સ્ટોરેજ કરાયું હોય ને જેને લીધે આગ ભીષણ છે?
100% એમાં આમાં ફેક્ટરી ઇન્સ્પેક્ટર જોડે બી વાત થઈ, અગાઉ પણ એને વિઝિટ કરીને સૂચના આપેલી, છતાં પણ ફેક્ટરી માલિકે આ વસ્તુ ધ્યાનમાં નથી લીધી. ખરેખર જો એમાં જગ્યા હોત અને વધારે કન્જેસ્ટેડ ના હોત તો આગ જલ્દી કંટ્રોલ કરી શકત અને આટલું બધું ભારે નુકસાન ના થાત.
જસુભાઈ, ખાસ કરીને બાજુમાં શાળા પર આવેલી છે, તો આગ વિકરાળ બની હતી, તો શાળાનામાં કોઈ કે આસપાસ રેસિડેન્સમાં કોઈ અસર થઈ છે ખરી?
ના, અસર થઈ નથી. અમે તાત્કાલિક એવા પગલાં લીધેલા હતા કે જરૂર જણાય તો સ્કૂલમાં પણ આપણે રજા આપી દઈશું, પરંતુ આમાં કોઈ સોલવન્ટ કે એ ટાઈપનું કોઈ કેમિકલ નહોતું, જેથી કરીને કોઈ ગેસ લાગવાની કે એવી કોઈ શક્યતા હતી નહીં. એટલે બધું સુરક્ષિત હતું, એટલે અમે સ્કૂલ કન્ટિન્યુ કરેલી છે અને આગ ઓલવવાનો પ્રયત્ન પૂર્ણ રીતે અમે પૂર્ણ એની કાર્યવાહી કરીએ છીએ.
મારું નામ પ્રિતેશ પટેલ છે. હું અત્યારે ઇન્ચાર્જ મેનેજર ડીપીએમસીમાં છું. અંદાજિત 7:10ની આસપાસ અમને એક અંકલેશ્વર GIDCમાં લાયન્સ સ્કૂલ છે, એની પાછળના ભાગમાં જે જયંત પેકેજિંગ ઇન્ડસ્ટ્રીઝ છે એમાંથી ફાયર કોલ મળ્યો હતો અને એમણે આગ લાગવા વિશે જણાવ્યું હતું. અમને જેવા સમાચાર મળ્યા એટલે અમે સ્થળ પર ગાડી લઈને પહોંચ્યા હતા. આગનું સ્વરૂપ જોતાં આગ ખૂબ જ ઝડપથી ફેલાયેલી હતી અને પવન પણ હતો, જેથી અમને આજુબાજુની ઇન્ડસ્ટ્રીમાં પણ આગ પ્રસરવા પામી હતી. તો તરત જ અન્ય જગ્યાએથી પણ ફાયર ટેન્ડર મદદ માટે બોલાવેલ. પાનોલી, ઝઘડિયા ખાનગી કંપનીઓના ફાયર ટેન્ડર માટે બી અમે મદદ માટે તરત ફોન કર્યા હતા. આ સિવાય સ્થળ પર એઆઈના આપણા જે મેમ્બર્સ છે એ પણ હાજર હતા. અમને વ્યવસ્થાપન કરવામાં ઘણી મદદ કરી હતી. અંદાજિત દોઢેક કલાકથી અમે ફાયર ફાઇટિંગ કરી રહ્યા છે અને આગની પરિસ્થિતિ હવે નિયંત્રણ હેઠળ છે, પરંતુ એને કમ્પ્લીટ એક્સટિંગ્વિશ કરતાં લગભગ અડધો પોણો કલાક જેવો લાગશે અને અંદાજિત 15થી વધુ ફાયર ટેન્ડર ઘટના સ્થળ પર હાજર હતા.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।